દેશના દરેક ખૂણાને જોડવામાં રસ્તાઓની મહત્વની ભૂમિકા છે. એમાં પણ આપણે દરરોજ કોઈને કોઈ કામ માટે રોડ પરથી પસાર થતા જ હોઈએ. હવે રસ્તા પરના સફેદ પટ્ટા તો આપણે જોયા જ હશે, કેમ કે અત્યારે આપણે એટલા તો અમીર છીએ નહીં કે હેલિકોપ્ટર આપણને નોકરીએ મૂકવા માટે આવે. બરાબર કીધું ને? સ્વાભાવિક છે કે ગાડી, બસ વગેરે જેવા વાહનોનો ઉપયોગ કરીને જ આપણે જોબ પર જતા હોઈએ છીએ. રોડ પરથી પસાર થતી વખતે તમે અલગ અલગ પ્રકારના પટ્ટાઓ તો જોયા જ હશે, પરંતુ શું તમે ક્યારેય ધ્યાનથી વિચાર્યું છે કે આ પટ્ટાઓ કેમ બનાવવામાં આવે છે? તો આજના આ નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને આ પટ્ટા કેમ અલગ અલગ હોય છે તે કહીશ. સૌથી પહેલાં વાત કરું ને તો રોડ પર જોવા મળતા તૂટક તૂટક લાઇનના, એટલે કે જે નાના પટ્ટાઓ દોરેલા હોય છે ને, હકીકતમાં આ તૂટક લાઇનનો અર્થ છે કે તમે તમારી આગળ જતા વાહનને ઓવરટેક કરી શકો છો. એક સીધો પટ્ટો અથવા લાઇન જોવા મળે છે. આ પટ્ટાનો અર્થ માત્ર રસ્તાને બે ભાગમાં વહેંચવાનો નથી, પરંતુ જો રોડ પર સીધો પટ્ટો દેખાતો હોય તો તમારે કાળજીપૂર્વક ઓવરટેક કરવું પડતું હોય છે. આ સિવાય પણ રોડની વચ્ચે તમે બે સીધા પટ્ટા કે લાઇન જોવા મળે છે. આ લાઇનનો અર્થ એ છે કે તમારે આ પ્રકારના રોડ પર બિલકુલ ઓવરટેક ન કરવું જોઈએ, એટલે કે તમે જે લેન પર મુસાફરી કરી રહ્યા છો તે જ લેનમાં રહો.